ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાની સવાર થઈ ગઈ ભાઈ. આજે આપણે ઘરની અંદર હાલતા હાલતા અને ભાઈ આપણે ઠંડી છે ના, કાલ બહુ જ પડે છે કાલ રાતથી, એટલે ત્રણ ત્રણ ધડકા ઓઢીને આપણે સૂતા હતા. તો અત્યારમાં સવાર આપણું કેમ થઈ ગયું કે ખબર જ ન પડી મિત્રો. અને અમે કંટ્રોલની ગાડી આવી છે માલ ખાલી કરવા માટે, તો જુઓ લોગો માર્યો હોય આરુનો, ને હવે માલ ખાલી થાય છે નથી બીજું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધાય મજામાં? તો અમે મજામાં હે. હાલો તો ઠામ આપણી વિસરે નાખીએ, લાગે તા ટાઈટ, પણ આ ઠામ વિસર્યા વગર હાલીએ નહીં. ની જઈ કે કે બહુ ઠંડી પડે, એટલે એની આ ગાડીનું નામ પડે ને તો ગમે એવી ઠંડી હોય ને તો ઉડે જાય. આઠ નવ દી આવ્યો હીગમાં ફરીએ તો ઈ ગમે ટાઈટ નહોતી લાગી. ત્યાં ઘેર આવ્યો ને ત્યાં શિયાળ ધડકા ઓઢે ને હૂતો તો ની અટાણી કે મને બહુ જ ઠંડી લાગે. એ પાછો જઈને બાપો કહે કે હાલ માર ભેરો ગાડીમાં ફરવા, તો એની ઠંડી નહીં લાગે તો ઠંડી ઉડે જાય.
જવાનું છે પાકું. વિડીયો ઉતારવાનો છે હવે ગાડીઓનો આપણે.
હા, ગાડીઓ નહીં તો આપણી જઈએ તો ઉતારીએ, નો જઈએ એકાદી ટ્રીપ ફરવા લે જાય તો નકાવી ટાઈપના નોઈ લે જાય તો વિદ્યાતા પછી ઘરના જ આપણી જે આનો નાનો ઉતરે વિદ્યાતા જઈએ તો આપણી વિડીયો બ્લોગ બનાવીએ તે તો એની ટાઈટ નહીં લાગે તો ટાઈટ ઉડે જાય.
એકાદી ટ્રીપ આપણી. અરે લે જાય જ. મને ટાઈટ લાગતી છે.
વિદ્યામાં છેલ્લે લગન કન્ટિન્યુ રીજો.
શું કરો છો?
પાણી ગરમ
ઓયમાં આજ તો ઠંડાઈ છે ઠાવકી એવી બધી.
નાવું ને
અત્યારમાં નહીં, બાર વાગ્યા સિવાય આપણે નાવાનું નથી.
હા કેટલા દસ વાગે ગયા,
હજી બે કલાક છે ત્યાં લગન પાણી ગરમ થશે કે?
ગરમ આકડી પાણી થઈ જાય એટલી નાવાનું જ છે. ટાઈટ ઉડે જાય, નાઈ નાખીએ ને
રાઈટ ભાઈ, ટાઈટ, ઓહો હો, શું કેવું ભાઈ, ગજબ ટાઈટ લાગે છે મમ્મી, ગજબની ટાઈટ.
ઠંડી ભાગે જાય.
એન્ટી કે
ઠાંગરા નાખે ને પાણી ગરમ મૂકી દીધું, એ નાઈ ધોવે ન ખાય, નાઈ નાખીએ ને તો ઠંડી ભાગે જાય આપણે મેરાથી.
હા હા હા
નકર આની આ બેઠી રહીએ ટાઈટ ટાઈટ કરીએ તો ને ટાઈટ કરે, ટાઈટ લાગે, ટાઈટ લાગે, ટાઈટ લાગે કરીએ ને તો કઈ કામ ન થાય.
હા, અને આપણું બેગન ફૂડ જો હરપ નાખી જાય હે. હા,
તો કામ તો કરવું જ જોઈએ.
હાલો તો કઈ પાણી ગરમ કરી લઈએ, પછી પાછા આપણે મળીએ.
હાલો તો આપણે હે ને રીંગણાનું શાક નાખવું.
રીંગણાનું તો આ મોરાઈ છે આપણા હવે જ્યાં રીંગણા બેંગન ભાજી.
હમ રીંગણા. હા, વટાણ શિયાળામાં તો બેગન ભાજી અસલ થાય ને, તો આમાં વેઢો હોય ને તો જોવો પડે, આમાં કંઈ ખબર નથી પડે.
હા હા
એ પાછા હે ગુલાબી કલરના રીંગણા,
હા હા
એટલે શાક એવા આપણી મોરે લઈએ, પછી શાક નાખી દઈએ.
હા હા,
એવું આખું કામકાજ કરી નાખીએ.
હાલો તો રીંગણા મોલીએ પછી શાક મળવા ટાણે કરવા ટાણે મળીએ.
બીજું કામ કરી લીધું આપણે.
કીધું હે શાક સડવા, તમે જોઈ શકો છો મિત્રો. મમ્મી કેટલીક વાર ત્યાં નાખ્યું હે
હે વાકડી સડવા આવી શાક તો.
શાક સડવા આવ્યું હે.
શાક વઘાર નાખ્યું, શાક સડવા આવ્યું. વાગે ગા બાર.
હું ખાઉં છું બદામ, બોગવદરથી લઈ આવી,
કોકનું બૂસ મારે ને આવ્યો. તાર મેરા દોઢિયા નહોતા
ભાઈ બંને આપ્યા હે.
કેની રાજ્ય લીધા હે ને.
મારો એક બીજો મિત્ર હતો, એની આપે રાજુ નથી હવે.
ઓહો, ઓલે ક્યાં નામ પપુડે.
હા
બ્રાહ્મણ મેં બ્રાહ્મણ ને ઘેર આવી વસ્તુ બહુ હોય, કાજુ ને બદામ ની.
હા,
બ્રાહ્મણ બહુ ખાય આવી વસ્તુ. આપણી કામ કે એટલી પરિસ્થિતિ ને ખેડૂ માણસ એટલું ખાવાનું ને રે.
હવે આપણે બદામ ખાઈ લઈએ ને પછી
હા, પપુડા ને બુસ મારીને બદામ જ ખાવાની હોય ને આજ્ઞા.
ના મારે ખા
બ્રાહ્મણ નું આપણી નોત રે, આપણી એની ખવડાવવાનું રે ગાઠક નું.
બ્રાહ્મણ નો હોય તો જો આમ મોંમાં રહે. હાલો તો હવે આપણે મસ્ત મજાનું નહાન કરી લઈએ, નાહી નાખીએ હવે મિત્રો. નાહીને પછી મળીએ પાછા બદામ ખાતા ખાતા. બાર વાગ્યાનું બોગોદર હમણાં ગયો હતો ને તો હે બદામ એક ભાઈબંધનું બૂસ મારી લીધું અને હેરડી લઈ આવ્યો તો હેરડી ફોલે ને એક હાટો ખાઈ લીધો, બીજો હાટો ખાઈ લે પછી નાવા જવું જોઈએ. હાલો જટ જટ પેલા ખાઈ લઈએ આપણે. નાખે ગરમ પાણી, કેમ કે મારે જવું હે નાવાનું, ભાઈ આજે ટાઈટ હે એટલે મમ્મી ગરમ પાણી જ કર્યું ને.
ગરમ પાણી મુકાવે બગોદર ભાગે ગતો પાણી ઠરે ગું એ ઊનું ઊની કરે તમારે લોટલા ઘડવા.
હાલો તો આપણે નાહી નાખીએ, મળીએ પછી નાહીને પછી કન્ટિન્યુ.
હાલો તે આપણી હેન લોટલા ઘડવા બેહે ગા. શાક નાખે લીધું, નાખની લોટલા ઘડાઈ જાય.
તો જોવો
તો સુલો પેટાવે દીધો અટાણે. સુલો તા કાં કે આ છવારનો પેટાવ્યો. પાણી બે ત્રણ દાણું નું મૂક્યું. જયભાઈ નાઈ નાખ્યા અટાણે. કાલે નાવાનું કયું, કાલે કોણ વધારે
જો ગાઈસ કેવો લાગુ કોમેન્ટ કરી દીધો જરૂરથી. હવે આપણે નાવાનું જ નથી, હવે આપણે ગાડીમાં જવું ત્યારે જ નાવું.
કાયમી નાવાનું કાયમી.
હવે બે હે
ઉનાળામાં કે માણા પાંચ પાંચ છ છ દાણ નાઈ ની હિયારો આવે માણા નાવાનું નામ ન લે.
હે ગાઈસ આપણે બે કે ત્રણ દિવસ મમ્મી પાસે ગાડીમાં જશ.
હે ના હિયારા ઉનાળામાં માણા નાય બે બે ત્રણ ત્રણ દાણ ની હિયારામાં માણા નાવાનું નામ ન લે, પણ ઉઠે નથી ખાવું ખાવું કરે ઈ કે હિયારો ઈવો ભૂખાર હોય હે ગામ.
મમ્મી હવે ચાર પાંચ દિન અંદર આપણે હૈદરાબાદની જર્ની સ્ટાર્ટ થશે.
હા, ભાગમાં ઈ હે તો થાય. હા, એમાં ના થોડું પડાય. તાર બાપો લે જાય તો ના એ તા કી હું તાર બાપા તાર બાપો કેતો તો ખરી કે હા એક ટ્રીપ ફરવા આવજે, ગાડીમાં કાયમી નહીં હાંકવાની.
આખી તા મોટા થાય એટલે જરાક
હા, અટાણે ફરવા આવવું હોય તો એક ટ્રીપ લે જા. હી કીધું
તે વિડીયો ઉતારતો હવે કલાક હોય મારી પૂરી થઈ જાય. તમારા બધા સપોર્ટથી ચેનલ આપણું.
મોનિટાઈઝ થઈ જાય.
તો હવે આપણે ગાડીમાં જવાની તૈયારી હાલત છે. ટૂંક સમયની અંદર આપણે નીકળી જઈશું ચાર પાંચ દિવસની અંદર. કઈ મમ્મી?
હા, એ કીધું જાય પાછા ભરે.
ભરવામાં તો એવું હોય કે માલ ચડે એટલે ભરી લેવાની.
હા તો ભરાઈ જાય એટલે તો જવાનું જ હોય ને.
હા તો ગાઈસ, જાસ તો અમને જવાનું જ છું, સો ટકા એ તો પાકું જ છે. જાસ તો હું એટલે હૈદરાબાદની જર્નીનો આનંદ લેજો અને મજા મેળવજો. સબસ્ક્રાઈબ કરી નાખજો, કેજો.
ઘા લગન જવાનું હે.
આપણે હૈદરાબાદ હોય, વિશાખાપટ્ટનમ હોય, ચેન્નઈ હોય, કઈ નક્કી જ નહીં હોય, ગાડી ભરાય એટલે ખબર.
આ ખાઈ એવી મજા આવે.
અરે જોરદાર, એ તો ગાઈસ તમને ખબર પડી જશે આપણા વિડીયો જો.
આલ ફેરે તા તારા ફેરું મારે આવવું હ, જરની જોવા જાવું ખાલી કે ગમની રોશની કેવી હે ઈ.
ના ના, વિડીયો જોવેલી જો ને એટલે હાલી જશે તમારું.
ના ઓહ વિડિયામાં જોઈએ ને અહીં જોઈએ ને થોડોક ફેરક પડે ને. ચાચે ચાચે ભાઈ તું ચાચે ને. હાલો તે આપણે લોટલા ઘોડે લઈએ, લોટલા ઘોડે ને આપણે બપોરા પાણી કરી લે, પછી આગળ મળી. તારે સો કોઈ ના ફરવાનો તો તું તો હમણાં જો ગુજરાતમાં તા ફરી આવ્યો રાણા મામા ફેરવો, પણ તું હા મહારાષ્ટ્રમાં જાજે, એ ગમની રોશની આખાઈની દેખાડજે, બ્લોક બનાવજે, બ્લોક આખાઈની દેખાડજે તો માણસ ઝટઝટ લાગશે ને સકરાબે તું કરે દે હે.
હા, આપણે એ આપણે મહારાષ્ટ્રમાં આપણો ચેનલ મોનિટાઈઝ થઈ જશે.
આ તા ભાગમાં ઈ હે તાર થાહે ચેનલ તા મોનિટાઈઝ.
એવું તો ગાઈસ થોડુંક એ ખેતી મને એમ લાગે કે નાના થઈ ગયા છે.
પણ જો થોડોક સપોર્ટ કર્યો ને થોડોક કરે દઈએ તો જરૂર થઈ જાહે. ને સપોર્ટ ન કરે એની તો આપણાથી રાતથી કહેવાતું નથી કે સપોર્ટ કરે જ દીજો ઈ.
હા,
ને થોડોક કર્યો ને થોડોક કરે દઈએ તો ચેનલ મોનિટાઈઝ થઈ જાહે.
એટલે આપણો હાલ જાય. તો હાલો હવે જમવા ટાણે મળીએ. તો વાગી ગયા હે એક ને આપણે બેસી ગયા હે જમવા. મમ્મી અહીંયા બેઠા હે જમવા.
હા રીંગણાનો હવે જ્યાં હે, બાજરાના લોટલા હે, મરચાના આથણા હે, ખાંડકી હે ની માતા મૂરો ખાવો તો મેં મૂરો લઈ લીધો. જય ભાઈ આ માખણ લોટલો તમારો હે હો, લઈ લ્યો ઓલી ગમા.
આપણે માખલ નથી ખાતા, આપણે ખાય ઓનલી ફોર કોરો. તો હાલો મસ્ત મજાનું જમી લઈએ, મળીએ આપણે જમીને પછી. તો આપણે મસ્ત મજાનું જમી લીધું હોય ને અહીંયા સકલી જમે હે, પાછી આવી ગઈ હે. દે આખો જમે જ ખરી, સવારે જમતી હતી પાછી અત્યારે જમે હે. એને ભૂખ લાગે તો ભાઈ જમે ખરી ને, એ આપણે જમીએ એમ તો એ ધ્રાવામાં જ સમજો. હાલો કાંઈ, તો હવે આપણે જમી લીધું હોય ને હવે આપણે બે ત્રણ કલાક આરામ કરી લઈએ, મળીએ આપણે બે ત્રણ કલાક આરામ કરીને પછી. તો આપણે ઉઠી ગયા ને આપણે ફોલીએ ભાઈ માંડવી અત્યારમાં. તો જોઈ લ્યો, આ છે માંડવી, આ એમાંથી નીકળે છે સિંગ. આ ભાઈ માંડવી છે ને બહુ અઘરી કહેવાય, અઘરી સી છે. હાલો માંડવી ફોડીને મળીએ. આમાં વાણે આવ્યું છું તો આ ખૂટીયો જેવો કોકનો હે ને એની આ રાંધવું બાંધીને મેલી દીધો હે ને આ ભાગે હે ભાઈ. મોકરો થઈ ગયો હે કે શું હે કે ખબર નથી. જો બિચારો આ હજી ઝીણકો હે ને ઓલો હે એ થોડોક મોટો હે ને આ હજી ઝીણકો હે. ઝીણો હોય પણ રોડ ઉપર મેલી દીધો આને. હવે રાખો તો રાંધવું બાંધીને રોડ ઉપર ના મેલો યાર, આનો બિચારાનો જીવ હે. સેટો સેટો ભાગે હે ભાઈ માણસથી. જોવો એક આ ને કોલો બે હે. અત્યારે હું બારણે આવ્યો ને તો ડેરાની પાસે ઊભો હતો ભાઈ. ભાઈ આવું ના કરો તમે ભાઈ, ઓકે. જવારની અંદર મોરલો હે, જોઈ લ્યો ભાઈ. આજે હે ને હજી તો એક જ છે, હમણાં ચાર પાંચ રખડશે ભેગા થઈ.
થોડીક વાર પછી ઢેલ હે કે મો ઢેલ હે, હજી ચાર પાંચ આવી રીતના રખડે. હાંજ પડે ને દી હાથમાં એટલે. જો ભાઈ જવાર એવડી એવડી થઈ ગઈ છે, કડ કડ ફૂદી પૂગવા આવી છે. કોમેન્ટ કરી દીજો બાકી કેવી લાગે છે. આ હે આપણી ભૂતિયા ભાઈ. તો જો મોરલો ભાઈ જો હાંપો બેઠો, તમને દેખાતો જ હશે. સામે ભાગી ગયો હવે. જો એ ચાર પાંચ અમે રખડતા હાંજ પડે એટલે. જો જવારે એવડી એવડી થઈ ગઈ છે ભાઈ. વાયર બાંધ્યા છે, ભૂંડા આવે છે નહીં હવે, કેમ કે વંડી ઠેકી ના હગે એટલે, વંડી ઠેકી ના હગે એટલે ભૂંડા આવતા નથી. ફરતે વાયર બાંધી દીધા. સુમાહાનું પડી ગયું હતું ભાઈ બધું, કિંદર ખડું ડૂબી ગયું હતું ને એટલે બધું પડી ગયું હતું. તો હાલો હવે ઘરે જઈએ, મસ્ત મજાનું આપણે મોર્નિંગ વાયર ઝટકો તો નથી ને. ભાઈબંધો બની ગયા તે ભેગા ઊભા છે. જો બે ભાઈબંધો ભેગા ઊભા છે. ભાઈબંધીમાં ભગવાન જોયો મેં તો સુદામા ને કૃષ્ણ જેવો એક મારતો નથી. આ શું હે ભાઈ, કાઢી નાખું આ બધું. જો બે બિચારા ભાઈબંધ બની ગયા, જમે હે ભેગા. ભાઈબંધ કેને કહેવાય? એક મિત્રતા સાચી છે ને એ આ જ છે ભાઈ. મિત્રતા હોય ને એ આવી જોઈએ સાચી. જો આ એક આપણો ભાઈબંધ થઈ ગયો, આનો ને આપણો બધાયનો, હવે બધાયનો ભાઈબંધ જ કહેવાય. એ ભાઈબંધ કેમ હે? તો આ ભાઈબંધ, આ ભાઈબંધને કોકે રોડ ઉપર મેલી દીધો હોય, એ આનો ભાઈબંધ બની ગયો. ભાઈબંધ આને રાખજો, મારતો નહીં. મમ્મી આવે છે કંટ્રોલેથી માલ લઈને.
આના ફિંગર દી આવી માલતા ગળદી હે તો પછી લઈ. હાલો તો આપણે હેન માંડવી ફોલે ને કેની આમ બી ભરે મૂકીએ ને તો આખું વરસ બગડીએ નહીં, મુંડો ન પડે કે કઈ નીવા નીવા બી રીએ.
માંડવી ફોલવાનું કામ હાલે છે.
માંડવી ફોલે ને કેની આમ ભરે મૂકીએ એટલે બગડીએ નહીં, નકર મુંડો પડે જાય, પીસી પડે જાય.
હા
આ ખાવી હલબી ને આમાંથી ફોલાઈ જાય તો હશે તો કઈ કઈ ફોલી.
હા, જો હવે એટલે અડધું અડધું બાસું હે ને ફોલવાનું. તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ આવતીકાલે સવારે નવો વિડીયો સાથે. ચેનલમાં જે પણ નવા લાઈક સબસ્ક્રાઈબ કરી દીધો. બાય બાય, જય શ્રી રામ.